જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Splendor bike તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ગાડીના ઓનરની વાત કરું તો વન ઓનર ગાડી છે. પાર્સિંગ જીજે અઢાર, ગાંધીનગરના પાર્સિંગની આ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરું તો બત્રીસ હજાર ભાઈએ આ ગાડીની કિંમત રાખી છે. તે જણાવે છે કે ટેબલ પર ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીની કિંમતમાં તમને ફેરફાર કરી આપશે એવું ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારીયાધાર ગામે આ ગાડી જોવા મળશે. ગાડીના માલિકનો મોબાઈલ નંબર
ત્રેસઠ પાંચ સત્તર છત્રીસ બે નેવું.
આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી વધારે વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ટાયર પણ સારા છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી ગાડી સારી છે અને સાચવેલી ચોખ્ખી ગાડી છે. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને મારા નવા વીડિયો સૌથી પહેલાં મળતા રહે.